નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ ત્રણ નવેમ્બર બે હજાર પચીસને સોમવારનું રાશિફળ. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના જાતકોને વર્તમાન પરિસ્થિતિ સમજવા અને ભવિષ્યની યોજનાઓની ચર્ચા કરવા કહી રહ્યા છે. પરિવારમાં ચાલી રહેલા વિવાદને દૂર કરવા માટે કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો બનાવો. આયોજનની સાથે સાથે તેને શરૂ કરવા પર ધ્યાન આપો. બપોર પછી પરિસ્થિતિ થોડી વધુ અનુકૂળ બની શકે છે. ખર્ચ કરતી વખતે બજેટની અવગણના ન કરો, અન્યથા તમારે પસ્તાવો કરવો પડી શકે છે. વ્યવસાયિક પ્રવૃત્તિઓ સામાન્ય રહેશે. પતિ-પત્નીના સંબંધો મધુર બની શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકોને ગણેશજી કહી રહ્યા છે કે આજે તમે કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકો છો, જે તમારી આર્થિક સ્થિતિ અને ઘરની વ્યવસ્થાને સારી સ્થિતિમાં રાખવામાં મદદરૂપ થઈ શકે છે. તમને ધર્મ અને સામાજિક કાર્યમાં પણ રસ હોઈ શકે છે. નકારાત્મક પ્રવૃત્તિ ધરાવતા લોકોથી દૂર રહો. કોઈ નજીકનો મિત્ર અથવા સંબંધી તમને પરેશાન કરી શકે છે. મનોરંજનની સાથે તમારા અંગત કામ પર પણ ધ્યાન આપવું જરૂરી છે. પ્રોફેશનલ વર્કિંગ પ્રેક્ટિસમાં કેટલાક ફેરફારો થઈ શકે છે. પારિવારિક વાતાવરણ સારું રહી શકે છે. તમારી દિનચર્યા અને આહાર પર ધ્યાન આપો. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને દુર્વા ઘાસ અર્પણ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ.
મિથુન રાશિના લોકોને ગણેશજી કહી રહ્યા છે કે લાંબા સમયથી અટકેલું કામ આજે કોઈના સહયોગથી પૂર્ણ થઈ શકે છે, જે તમને આરામ અને રાહત આપી શકે છે. બાળકો અને ઘરની સમસ્યાઓને મદદ કરવા અને ઉકેલવામાં પણ થોડો સમય ફાળવો. જમ જનસંપર્કમાં તમારી છાપ મજબૂત રાખવી જરૂરી છે. પડોશીઓ અથવા બહારના લોકો સાથે કોઈપણ વિવાદ ટાળો. જો તમે નજીકની મુસાફરી કરવા કરવાનું ટાળો તો સારું રહેશે. કચેરીમાં સ્ટાફ સ્ટાફ કર્મચારીઓના સહકારથી અટકી ગયેલી પ્રવૃત્તિઓ ફરી શરૂ કરી શકાશે. પતિ પત્ની વચ્ચેના સંબંધો વધુ સારા રહેશે. સ્વાસ્થ્ય સારું રહી શકે છે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. મા દુર્ગાની પૂજા કરો અને દુર્ગા ચાલીસાનો પાઠ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના જાતકોને ગણેશજી કહી રહ્યા છે કે આજે કોઈ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ કરવા માટે સાનુકૂળ સમય છે. તમારી ઊર્જા યોગ્ય દિશામાં લગાવો. તમારી સકારાત્મકતા અને સંતુલિત વિચારસરણીથી પ્રવૃત્તિઓ આયોજનબદ્ધ રીતે થશે. તમારા અહંકાર પર નિયંત્રણ રાખો. વર્તમાન સમય શાંતિથી અને ધૈર્યથી પસાર કરવાનો છે. એકબીજાને સહકાર આપતા રહો. કોઈપણ સફળતા ખૂબ ચર્ચામાં આવી શકે છે. વ્યવસાયિક પ્રવૃત્તિઓ સામાન્ય રહી શકે છે. જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને ચિંતા થઈ શકે છે. વધુ પડતી શારીરિક પ્રવૃત્તિને કારણે સ્નાયુમાં દુખાવો થઈ શકે છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશ ચાલીસાનો પાઠ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે ગ્રહનું ગોચર અનુકૂળ છે. સમાજ અને પરિવારમાં તમારા વિશેષ કાર્યની પ્રશંસા થશે. તમામ પ્રવૃત્તિઓ વ્યવસ્થિત વ્યવસ્થિત અને સુમેળમાં રાખવાથી સફળતા મળશે. સાવચેત રહો. વધુ પડતી લાગણીશીલતા પણ નુકસાનકારક સાબિત થઈ શકે છે. તમારા હૃદયને બદલે મનથી નિર્ણય લો. જો મકાનમાં બાંધકામ સંબંધિત કોઈ કામ ચાલી રહ્યું હોય તો તેમાં અવરોધો આવી શકે છે.
કોઈ મહત્વપૂર્ણ કામ પણ અટકી શકે છે. મીડિયા અથવા ઓનલાઈન પ્રવૃત્તિઓને લગતી પ્રવૃત્તિઓ સરળતાથી ચાલશે. પતિ-પત્નીના સંબંધોમાં મધુરતા આવશે. ભારે અને વાણી ખોરાક ખાવાનું ભારે અને વાસી ખોરાક ખાવાનું ટાળો. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને સિંદૂર અર્પણ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને ણ. નાણાં સંબંધિત મહત્વપૂર્ણ નિર્ણયો સકારાત્મક પરિણામ મેળવી શકશે. સ્વજનના સ્વાસ્થ્યમાં સુધાર અંગેના સારા સમાચાર મનને શાંતિ અને રાહત આપી શકે છે. વડીલોના આશીર્વાદ અને માર્ગદર્શન પર કામ કરો. તમારી ઊર્જાનો સકારાત્મક ઉપયોગ કરો. ખોટી બાબતો અને બાબતોમાં તમારો સમય બગાડશો નહીં. આ સમયે વર્તમાન વાતાવરણને કારણે નકારાત્મકતાને તમારા પર હાવી ન થવા દો. તમારી યોજનાઓ અને પદ્ધતિને ગુપ્ત રાખો. પરિવારમાં સુખ શાંતિ રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ વર્તમાન સંજોગોમાં સાવધાની રાખો. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીની પૂજા કરીને મોદક અર્પણ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે તમે તાજેતરની અશાંતિથી થોડી રાહત અનુભવશો. તમે જે કામ છોડી દીધું છે તેનાથી સંબંધિત કંઈક આજે થઈ શકે છે. યુવાનોએ તેમના ભવિષ્ય માટે આયોજન કરવું જોઈએ. રૂના ખાતાઓ અંગે કેટલીક શંકાઓ હોઈ શકે છે. મિત્રને લઈને જૂનો વિવાદ શરૂ ફરી શરૂ થઈ શકે છે. ગુસ્સે થવાને બદલે શાંતિથી સમાધાન કરો. વ્યવસાયિક ગતિવિધિઓ પહેલાની જેમ ચાલુ રહેશે. પરિવારના સભ્યો સાથે કોઈ ધાર્મિક કાર્ય થઈ શકે છે. કોઈ પ્રકારનું ઇન્ફેક્શન થવાની સંભાવના છે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મી અને ભગવાન ગણેશની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય.
દિવસ વ્યસ્ત રહી શકે છે. તમે તમારા નજીકના સંબંધીઓની સ્થિતિ જાણવા માટે ફોન પર સંપર્ક કરી શકો છો. એકબીજા સાથે વિચારોની વહેંચણી દરેકને આરામદાયક બનાવશે. નાણાકીય સ્થિતિ સારી રહી શકે છે. કોઈ જરૂરિયાતમંદ મિત્રની મદદ કરવી પડી શકે છે. તમારી સુરક્ષાનું પણ ધ્યાન રાખો. ક્યારેક સ્વભાવમાં તણાવ અને ચીડિયાપણું તમને તમારા ધૈર્યની ધૈર્યથી વિચલિત કરી શકે છે. વ્યવસાય સંબંધિત કોઈ નિર્ણય લેતા પહેલા ફરીથી વિચારવું જરૂરી છે. વ્યવસ્થા સિવાય પરિવાર સાથે થોડો સમય પસાર કરવાથી ખુશી મળશે. સુસ્તી અને થાક ચાલુ રહી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. લીલા મગની દાળનું દાન કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે તમારા કોઈપણ અધૂરા સપના પૂરા થઈ શકે છે. બપોર પછી ગ્રહોની સ્થિતિ અનુકૂળ રહેશે. આ સમયનો સદુપયોગ કરો. સકારાત્મકતા અને સંતુલિત વિચારસરણીથી કાર્ય યોજનાબદ્ધ રીતે પૂર્ણ થશે. ખર્ચને લઈને ખૂબ ઉદાસી ન બનો. કોઈ નજીકની વ્યક્તિ તમને પરેશાન કરી શકે છે. ભાવુક થવાને બદલે વ્યવહારુ બનવાનો સમય છે. મશીન અથવા ફેક્ટરી સંબંધિત વ્યવસાયમાં લાભદાયક પ્રવૃત્તિઓ શરૂ થશે. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશ અથર્વશીર્ષનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે મિલકતની ખરીદી અથવા વિચારણા સંબંધિત કોઈપણ સોદો ફાઇનલ થઈ શકે છે. તક ગુમાવશો નહીં. ઘર માટે આરોગ્ય સંભાળ સંભાળની વસ્તુઓની ઓનલાઈન ખરીદી કરી શકાય છે. બીજા પર આધાર રાખવાને બદલે તમારું કામ પર વધુ ધ્યાન આપો. આજે કોઈપણ પ્રકારની લોન ન આપો. બાળકોની ચિંતા થઈ શકે છે. તમને આ સમયે તમારા માર્ગદર્શનની જરૂર પડશે. ખોટી બાબતો પર ધ્યાન કેન્દ્રિત કર્યા વિના તમારી અંગત સમસ્યાઓ ઉકેલો.
વ્યવસાયિક ક્ષેત્રે પ્રતિસ્પર્ધી સાથે વિવાદ જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. તમારો ખુશખુશાલ સ્વભાવ પરિવારના સભ્યો માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. સ્વાસ્થ્ય સારું રહી શકે છે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. દુર્ગા માની પૂજા કરો અને દુર્ગા સપ્તશતીનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, શ અને ક્ષ. કુંભ રાશિના લોકોને ગણેશજી કહી રહ્યા છે કે જો તમે દિવસની શરૂઆત ખૂબ જ સકારાત્મક વિચારોથી કરશો તો દિવસ સારો રહી શકે છે. આજે પારિવારિક ચર્ચાની સાથે આકસ્મિક લાભની યોજના પણ બની શકે છે. કેટલાક સમયથી ચાલી રહેલી ચિંતાઓ પણ દૂર થઈ શકે છે. આળસના કારણે કોઈપણ કાર્યને મુલતવી રાખવાનો પ્રયાસ ન કરો, કારણ કે કોઈપણ અપ્રિય કે ખરાબ સમાચાર મળવાથી તમારી કાર્યક્ષમતા પર અસર પડી શકે છે. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. ધંધાકીય ગતિવિધિઓ ધીમી હોવાથી તમે તમારી ક્ષમતા અને મહેનતથી તમારી આર્થિક સ્થિતિ જાળવી શકશો. પારિવારિક સુખ જળવાઈ રહેશે. સ્વાસ્થ્ય થોડું નબળું રહી શકે છે. આજે ભાગ્ય ચોર્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીની પૂજા કરો અને દેવાદાર ગણેશ સ્ત્રોતનો પાઠ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. કંટાળાજનક દિનચર્યામાંથી રાહત મળવા માટે તેમની રુચિની પ્રવૃત્તિઓમાં સમય પસાર કરવા કહે છે. તમારી છુપાયેલી પ્રતિભા અને ક્ષમતાઓને ઉજાગર કરવાનો આ યોગ્ય સમય છે. તેનાથી તમારો આત્મવિશ્વાસ પણ વધશે. નબળી આર્થિક સ્થિતિને કારણે તમારું ધ્યાન કેટલીક ખરાબ પ્રવૃત્તિઓ તરફ આકર્ષિત થઈ શકે છે. તેથી આ સમયે પોતાને સકારાત્મક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રાખવું વધુ સારું રહેશે. વ્યવસાયિક દૃષ્ટિકોણથી સમય અનુકૂળ રહી શકે છે. ઘરની નાની નાની વસ્તુઓને વધારે ન ખેંચો. તમારી દિનચર્યા તમને શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રાખી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો અને દુર્વા ચડાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.